નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારી વેરાવળ પૂર્ણા નદી પર બનાવવામાં આવેલી ગડર કઈ કક્ષાની લગાવવામાં આવી છે સમજાતું નથી. સામાન્ય ટેમ્પાના સ્પર્શમાં આ ગડરો તૂટી જાય છે, એટલે કે જે કામગીરી કરવામાં આવી છે નક્કર કામગીરી નથી કરવામાં આવી અને વારંવાર આ ગડરો તૂટવાની ઘટના સામે આવે છે. ત્યારે તંત્ર દ્વારા યોગ્ય ગટર લગાવવામાં આવે તે ખૂબ જરૂરી બન્યું છે. આજરોજ એક tempo number G J nineteen X eight six one સેવનના tempo ચાલક વેરાવળ ખાતેથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે વેરાવળ સાઈડની જે ગડરમાં તેનો સ્પર્શ થતાની સાથે જ સંપૂર્ણ ગડર તૂટીને ધ્વસ્ત થઈ ગઈ હતી અને નીચે પટકાઈ ગઈ હતી. એટલે તમે વિચારી શકો કે કેટલી હલકી ગુણવત્તા આ ગડરમાં વાપરવામાં આવી છે અને જેના કારણે વારંવાર આ ગટરો તૂટે છે અને એને જ ફરી રિપેર કરીને લગાવવામાં આવે છે, પરંતુ મજબૂત હેવી પ્રકારની ગડર અહીંયા લગાવવામાં આવતી નથી અને પરિણામે સામાન્ય સ્પર્શમાં પણ આ ગડરો તૂટીને ધ્વસ્ત થઈ જાય છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા આજે મહાનગરપાલિકામાં કામ કરતા કર્મચારીઓ માટે એક કેન્સર સ્કેનિંગ અને જનરલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે કર્મચારીઓ છે તે તમામ લોકોનું medical free checkup Nirali hospital દ્વારા કરવામાં આવ્યું હતું અને જેમાં વિવિધ ડૉક્ટરો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા જે નવસારી મહાનગરપાલિકાનો સ્ટાફ છે તેમનો હેલ્થ ચેકઅપ સાથે જ કેન્સર સ્કેનિંગ પણ કરવામાં આવ્યું હતું.
જિલ્લા ભાજપના મહામંત્રી અશ્વિન પટેલના જન્મદિવસની ઉજવણી ચીખલી ખાતે કેક કાપીને ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ એડિટર જીતેન્દ્ર પટેલ, ઝટપટ ન્યૂઝના એડિટર નિલેશ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી શુભેચ્છા પાઠવી હતી.
બિલીમોરાના રીટા દાદાવાલા સમૃદ્ધિ બે હજાર પચીસ બે હજાર છવ્વીસમાં રાષ્ટ્રીય કક્ષાએ વિજેતા. એનસીઈઆરટી દિલ્હી આયોજિત રાષ્ટ્રીય કલા સંકલિત શિક્ષણ સ્પર્ધા સમૃદ્ધિ બે હજાર પચીસ છવ્વીસમાં બિલીમોરાના શિક્ષિકા રીટાબેન વિજયભાઈ દાદાવાલાએ રાજ્યકક્ષાએ પ્રથમ આવી આરઈઈ ભુવનેશ્વર મુકામે ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કર્યું હતું. આખા ભારત દેશમાંથી અઠ્ઠાવીસ રાજ્યના છાસઠ જેટલા સ્પર્ધકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં ગુજરાત રાજ્ય તરફથી રીટાબેન દાદાવાલાએ પોતાની પેડાગોજિકલ પ્રવૃત્તિની રજૂઆત કરી હતી. ફક્ત પંદર મિનિટમાં તેમણે રાષ્ટ્રીય ભાષામાં પોતાના વિષય ગુજરાતી વ્યાકરણની અનોખી રીતે ભણાવવાની રીતને રજૂ કરી હતી, જેને નિર્ણાયકો અને પ્રેક્ષકો દ્વારા ખૂબ જ સરાહવામાં આવી હતી. આ સ્પર્ધામાં છાસઠ સ્પર્ધકોમાંથી તેઓ પાંચમા ક્રમે વિજેતા જાહેર થયા હતા અને ગુજરાત રાજ્યને ગૌરવ અપાવ્યું હતું. ગાંધીનગર સમગ્ર શિક્ષા વિદ્યા સમીક્ષા કેન્દ્રના સચિવ શિલ્પા પટેલ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન બત્રીસ અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન સોળ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચાણું ટકા તો સાંજે ઓગણચાલીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ નવ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી હતી. નેશનલ હાઈવે નંબર અડતાલીસના પરથાણ ઓવરબ્રિજ નજીક સોલાર સામગ્રી ભરેલ ટ્રેલર પલટી ગયું. અકસ્માતને લઈને નેશનલ હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. નવસારી અડીને પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પરથાણ ઓવરબ્રિજ નજીક અમદાવાદ તરફ જતા ટ્રેક પર સોલાર સામગ્રી ભરેલ એક ટ્રેલર પલટી જતા હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. ટ્રેલર ટ્રકના ચાલકે અચાનક કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત અંગે મળતી માહિતી મુજબ અકસ્માતનો ભોગ બનેલ ટ્રેલરમાં સોલાર સામગ્રી ભરેલી હતી. આ અકસ્માત અંગે જાણ થતાં જ નવસારી ગ્રામ્ય પોલીસની વેસ્મા ચોકીની પોલીસની ટીમ તથા ટ્રાફિક વિભાગની ટીમે સ્થળ પર પહોંચી ટ્રાફિક ફરી પૂર્વવત કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતગ્રસ્ત ટ્રેલરને રસ્તા પરથી હટાવવાની કામગીરી હાથ ધરી હતી. સદભાગ્યે આ અકસ્માતમાં કોઈને ઈજા પહોંચી ન હતી. ગાંધી ફાટક ઓવરબ્રિજના કલરકામના નામે લીપાપોતી. નવસારી પાલિકાના વહીવટમાં ભ્રષ્ટાચારની ગંધ. સપાટી સરખી કર્યા વગર જ કલરના થર ચડાવાયા. કોન્ટ્રાક્ટર દ્વારા માત્ર વેઠ ઉતારવામાં આવતી હોવાનો આક્ષેપ. નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરના વિકાસ માટેના બજેટમાંથી ગાંધી ફાટક ઓવરબ્રિજને નવું રૂપ આપવા માટે કલરકામની કામગીરી સોંપવામાં આવી છે, પરંતુ આ કામગીરી હાલ વિવાદનું કેન્દ્ર બની છે. જાગૃત નાગરિકોના આક્ષેપ મુજબ બ્રિજ પર થઈ રહેલું કલરકામ ગુણવત્તાના તમામ ધોરણોને નેવે મૂકીને કરવામાં આવી રહ્યું છે. બ્રિજની દિવાલો પર યોગ્ય ઘસારો કર્યા વગર કે જૂના પોપડા કાઢ્યા વગર સીધો કલર લગાવવામાં આવી રહ્યો છે. કામની ગુણવત્તા જોતા એવું લાગી રહ્યું છે કે સરકારી નાણાંનો અહીં સરેઆમ દુરુપયોગ થઈ રહ્યો છે. કલરકામમાં ફિનિશિંગનો અભાવ સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે.
અધિકારીઓની મીઠી નજર. આટલી બધી નબળી કામગીરી જાહેરમાં થઈ રહી હોવા છતાં પાલિકાના જવાબદાર એન્જિનિયરો કેમ મૌન છે તે પ્રશ્ન ઉઠી રહ્યા છે. ગાંધી ફાટક રિંગ રોડ પર મોતનું મરણિયું કાણું. ચાર મહિનાથી તૂટેલી નહેર તંત્રની રાહ જુએ છે કે કોઈના મોતના સમાચારની. નહેરની આસપાસ નથી કોઈ બેનર કે નથી કોઈ ચેતવણીનું બોર્ડ. મહાનગરપાલિકા ઘોર નિંદ્રામાં હોવાનો જનરોષ. નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં આવતા રિંગ રોડ પર તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. ગાંધી ફાટક રિંગ રોડ પર છેલ્લા ચાર મહિનાથી વધુ સમયથી નહેર તૂટી ગઈ છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે હજુ સુધી પાલિકા દ્વારા તેનું સમારકામ કરવામાં આવ્યું નથી. આ તૂટેલી નહેર વાહન ચાલકો અને રાહદારીઓ માટે જીવલેણ સાબિત થઈ શકે તેમ છે. કોઈપણ સુરક્ષા વગરનું જોખમ. સ્થળ પરના દ્રશ્યો જોતા માલુમ પડે છે કે નહેરનો એક મોટો હિસ્સો રોડની એકદમ નજીકથી તૂટી પડ્યો છે. અહીં રાત્રિના સમયે અંધારામાં કોઈ વાહન ચાલક ખાડામાં ખાબકે તેવી પૂરેપૂરી શક્યતા છે. આટલું મોટું જોખમ હોવા છતાં મહાનગરપાલિકા કે જવાબદાર વિભાગ દ્વારા અહીં કોઈપણ પ્રકારની આડાશ કે ચેતવણીના બોર્ડ કે બેનર લગાવવાની તસદી પણ લેવામાં નથી આવી. જલાલપુરના કુચેદ નજીક નહેરમાં કાર ખાબકી, ચાલકનો બચાવ. જલાલપુર તાલુકાના કુચેદ ગામ નજીકથી પસાર થતી કાકરાપાર ઉભરાટ મુખ્ય નહેરમાં ગત મધ્યરાત્રિએ એક કાર ખાબકી હતી. જોકે કાર ચાલક સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા અજુગતું એ ઘટના બનતા ટળી હતી. વેસ્મા કુચેદ રોડ પરથી પસાર થઈ રહેલ કાર નંબર જીજે જીરો એક આર ડબલ્યુ જીરો જીરો ચોપનની સામે રસ્તા પર અચાનક એક સર્પ આવી જતા તેને બચાવવા માટે સ્ટેરિંગ ફેરવતા ચાલકે કાર પરથી કાબુ ગુમાવતા કાર બાજુમાંથી પસાર થતી નહેરમાં ધસી ગઈ હતી. અકસ્માતનો ભોગ બનેલ કાર નહેરની બાજુમાં આવેલ આરસીસી રોડ પરથી પસાર થઈ રહી હતી ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. કારનો આગળનો હિસ્સો નહેરના પાણીમાં ગરક થઈ જતા કારના એન્જિન સહિતના આગળના ભાગને નુકસાન થયું હતું. આ અંગે જાણ થતાં જ સિંચાઈ વિભાગનો કાફલો સ્થળ પર ધસી ગયો હતો. નહેરમાં ખાબકેલ કારને બહાર કાઢવામાં સરળતા રહે તે માટે નહેરનું પાણીનું સ્તર ઘટાડવાની કામગીરી હાથ ધરાઈ હતી. શિવમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી સત્યસાઈ સ્કૂલ ઓફ નર્સિંગ મહુવાસમાં ફ્રેશર અને ફેરવેલ પાર્ટી કરવામાં આવી. આજરોજ તારીખ નવ બે બે હજાર છવ્વીસના દિને શિવમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી સત્યસાઈ સ્કૂલ ઓફ નર્સિંગ મહુવાસમાં ફ્રેશર અને ફેરવેલ પાર્ટી કરવામાં આવી હતી. આ કાર્યક્રમની શરૂઆત શિવમ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર કમલેશસિંહ ઠાકોર તથા કેમ્પસ ડાયરેક્ટર દિશાંત ઠાકોરના વરદ હસ્તે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શ્રી સત્યસાઈ લક્ષ્મી મોહન વિદ્યાલયના આચાર્ય હર્ષાબેન ગર્ગે, નર્સિંગ કોલેજના આચાર્ય દામિનીબેન, એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ તથા તમામ નર્સિંગ કોલેજના સ્ટાફે પોતાની હાજરી આપી હતી. મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર કમલેશ એ પોતાના પ્રેરણાદાયક શબ્દો દ્વારા નવા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી અને વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓને તેમના ભવિષ્ય માટે શુભકામનાઓ આપી હતી. નવસારીના વિજલપુરમાં ટ્રેનની અડફેટે આવતા યુવાનનું કમકમાટી ભર્યું મોત. વિજલપુર રામનગર આનંદનગર ગરનાળા પાસે સર્જાયો અકસ્માત. રેલવે પોલીસે મૃતદેહનો કબજો લઈ વધુ તપાસ હાથ ધરી. ટ્રેન અડફેટે યુવાનનું મોત થતાં વિસ્તારમાં ભારે અરેરાટી ફેલાઈ જવા પામી છે. મૃતક યુવાનની ઓળખ કરવાની તજવીજ પોલીસ દ્વારા હાથ ધરાઈ છે.
सभी धर्मों की एक पुकार, मात पिता का करें सत्कार। चौदह फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। चौदह फरवरी से एक नई शुरुआत करें, मनाएं मातृ पितृ पूजन दिवस, क्योंकि प्रेम तो पवित्र होता है। इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू। जागृत देव है माता पिता, तो आओ करें उनकी पूजा और मनाएं चौदह फरवरी मातृ पितृ पूजन दिवस, इंस्पायर्ड बाय संत श्री आशाराम जी बापू।